પારડી ઓડિટોરિયમમાં આર્ય સંસ્કારધામ દ્વારા સરસ્વતી સન્માન સમારંભ યોજાયો. વલસાડ જિલ્લાની સરકારી, ગ્રાન્ટેડ અને આશ્રમ શાળાના ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષામાં પ્રથમ ત્રણ ક્રમે આવનાર વિદ્યાર્થીઓ માટે સન્માન સમારંભ યોજાયો. પારડી મોરારજી દેસાઈ ઓડિટોરિયમ હોલમાં શનિવારના રોજ વલસાડ જિલ્લાના બોર્ડ પરીક્ષાના પરિણામમાં સુધારો લાવી વિદ્યાર્થીઓને ભવિષ્યની કારકિર્દી માટે ઘડતર કરવાના ઉદ્દેશ્યથી છેલ્લા 6 વર્ષથી બોર્ડની પરીક્ષામાં શાળાના કક્ષાએ પ્રથમ ત્રણ ક્રમે આવનાર વિદ્યાર્થીઓને સન્માનવાનો સમારોહ યોજાયો હતો, જેમાં કુલ 194 શાળાના 582 વિદ્યાર્થીઓ માટે સન્માન સમારંભ યોજાયો હતો, જેમાં મુખ્યત્વે આર્ય સંસ્કાર ધામના પ્રણેતા રમેશભાઈ શાહ, રજનીભાઈ શાહ, રશ્મિબેન શાહ, ઉત્પલ શાહ અને સીમા શાહ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત સ્પોન્સરર સેવક ટ્રસ્ટના કૌશિકભાઈ શાહ, તન્મય ટ્રસ્ટના પ્રવીણભાઈ શાહ અને પ્રફુલાબેન શાહ, માનવતા જાગૃત ટ્રસ્ટના ભરતભાઈ લિંબાચિયાના હસ્તે ટ્રોફી, સર્ટિફિકેટ, ઘડિયાળ અને ઇનામો આપવામાં આવ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અલ્પાબેન મોદી, ઉન્નતિ દેસાઈ અને પ્રદીપભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. સ્વાગત પ્રવચન અને કાર્યક્રમનો હેતુ ડોક્ટર દીપેશ શાહ દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો. બપોરે જમ્યા બાદ 12મી ફેલ મૂવી સાથે વિદ્યાર્થીઓને આગામી કારકિર્દી ઘડતર માટે તૈયાર કરવામાં આવ્યા હતા. આ સમગ્ર આયોજન માટે ચેતનાબેન પટેલ, સુનિલભાઈ પટેલ અને પમરાટ ગ્રુપના આચાર્યો દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવવામાં આવી હતી. અંતે દરેક શાળાના આચાર્યો વતી પ્રદીપભાઈ દ્વારા આભાર માનવામાં આવ્યો હતો.
આર્ય સંસ્કાર ધામ દ્વારા આજે વલસાડ જિલ્લામાં દરેક શાળાના, એટલે કે સરકારી, ગ્રાન્ટેડ અને આશ્રમ શાળાના પહેલો, બીજો, ત્રીજો આવેલા વિદ્યાર્થીઓનું સન્માન થવા જઈ રહ્યું છે, જેમાં વલસાડ જિલ્લાની 200 જેટલી શાળાના સાયન્સ, કોમર્સ, આર્ટ્સમાં 12મું ધોરણ અને 10મા ધોરણમાં પોતાની શાળામાં પહેલો, બીજો, ત્રીજો આવેલા વિદ્યાર્થીઓનું સ્ટેજ પર સન્માન થયું છે, જેમાં એમને ટ્રોફી, સર્ટિફિકેટ અને ગિફ્ટ આપવામાં આવી છે. અમે વલસાડ જિલ્લાની બધી જ શાળાને આમંત્રણ આપ્યું હતું. એમાંથી જેટલા આચાર્યશ્રીઓએ ફોર્મ ભરીને પોતાના વિદ્યાર્થીઓના નામ લખાવ્યા, એવા ટોટલ 200 શાળાના 580 કરતા વધારે વિદ્યાર્થીઓનું આજે સન્માન થયું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.